સુરત: ભેસ્તાનમાં કિશોરીને પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરનાર યુવાનની ધરપકડ. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેલા યુવકે નજીકમાં રહેતી કિશોરીને પ્રેમજાળમાં ફસાવી તેનું અપહરણ કર્યું. આરોપીઓ કિશોરીને કાચી ઉંમરમાં માતા બનાવી દેવાના કિસ્સા અંગે બાળકીની માતાની ફરિયાદ નોંધાવી પછી પોલીસે તેની ધરપકડ કરી છે. આ કિસ્સાએ નાબાલિકોની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ કરી રહી છે અને કિશોરીને સુરક્ષિત રીતે તેની માતા પાસે પરત પહોંચાડી.